લે હાલોજી, શું કરો?
આર્યો લેબડા ઝડ. હા, આ નવરાત્રી આવી તો મંડપ બધું
શાંતિ? એટલે આ મંડપ છે, આ તો ગાયો છે, તપેલો તો મંડપ છે,
તો ભાઈ દેખાતું હોય, શું કરો પૂછતા હશો?
પણ આ મંડપ તો બોધ્યો છે, પણ તપેલો ગાયો કેમ બોધી મોય?
તેમ ના બંધવરાય? તમારા માટે બનાવે તબેલો, ગાયને બોધવા માટે બનાવતો.
આ મંડપ બોધ્યો છે, તમે તો મારે જબરું કર્યું, મંડપ બોધ્યો છે, મોય ગાયો બોધી છે.
એટલે ઘરનો મંડપ છે એટલે બધો અમે તો ગમે તમે.
ઓય, આ ઘરનો છે એટલે આ બોધ્યો પરું.
હા, ઓવે બોલો.
બસ બીજું શાંતિ.
આ ચો લઈને આડ્યા બત્તી?
આ ભરાતે પોણા તો તું કે તે બધી પેલે લેબડે વળગી હતી, ત્યાં કીધું ઘેર લઈ જવું.
ઓવે,
હવે
ના ના, હારું હારું યાર, પછી ચાર્જિંગ કરવી પડે.
ચાર્જિંગ હવે થઈ રહ્યું કે ચાર્જિંગ કરવું પડશે.
ના હારું.
ગામમાં જઈએ.
ચમ?
આ ગામમાં પેલા મુકેશ ઠાકોર નહીં, પેલા શેખ ની વાળા નહીં, વાયરલ છે હમણાં, ઘેરે આવી મહેમાન, તે આપણે જઈએ.
ઓવે, વિક્રમસિંહ ઘેર.
ઓવે, અહીંયા ઘેર આવી.
અલ્યા ઈવન ચો એટલી ઓળખાણ હોય તો આવે.
એટલે આવી છે, તમને વળી મનાતો તમે અમારો હોય હેડો બતાવું.
જો નહીં આવે તો ઊભું ધાર્યું બેડ્યો પર તો કર્યો.
એટલે ના શું આ હું હેડો તમે.
લે ભાઈ યાર, હું તો યાર રી ખૂબ ચડે ભાઈ, તમને કહી દઉં.
ના આવી છે, જૂઠ ના બોલું હું.
તો બહુ રી ચડે, તમને કહી દઉં.
જ્યાં મારા બંકો જોરદાર આખા ઇન્સ્ટાગ્રામમાં જો કે ફેસબુકમાં આવરા.
હા બલુજી, શું કરો?
આ પેલા ભાઈનું જે શેખ નહીં, એ શેખ નહીં, એ વિડીયો જોઉં છું.
હા, હા, તો મુકેશ ઠાકોર.
એ છે ને હવે કેટલા વાયરલ થયા જુઓ કે.
ઓવે, આ 31,000 લાઈકો,
આ જોજો, આ જોજો, હા જોજો, હા ઓ જોજો, હા હા, લો લાઈક કરી દો.
આ 15,000 તો ફોલોવર. આ જો આ વિડીયો છે.
હા શેખ નહીં, હા
હા, સે
એ શું કરી? એ શું કરો?
આ વિડીયો જુઓ, પેલા વાયરલ મુકેશ ઠાકોર.
કનો
મુકેશ ઠાકોર વાયરલ થયા છે. શેખ નહીં,
શેક નહીં.
અરે આપણે હાર્યા તો ગોમમાં આવી છે, આપણે વિક્રમભાઈ ઘેર આયા હે.
હા,
વિક્રમબેન ઘેર આયા.
શેખ નહીં
આપણા ગામમાં
ઓય રે, મુકેશ ઠાકોર આયા હે.
એમ
ઓવે
કઈ?
હાલ
હાલ આયા.
હાલ એમ તો આપણે જોવા પડશે.
ઉવે
વો આપણે
લે
અમે ઈ જ છીએ.
આપણે આપણે ચાલુ રાખજો વિડીયો, આપણે શાક નહીં બનાવી દઈએ,
હેડો
હા હેડો હેડો,
લેડો
હેડો હવે
આપણે વાયરલ થઈ ગયો.
હા હેડો હેડો.
હેડો.
વાયરલ તો મુએ છું, તમને ખબર હે ને? હું તો ભાઈ રીચ આડી તમે માર્યો ભાઈ, તમે જુઓ.
હા શું આઈડિયા?
ચો આઈડિયા.
હા
મો આ જવું કુવે અને કોમતી જવું ને એક જણ હોય ને દાદાગીરી કરી ગયો હોય, પમાઈ નાખું જઈ.
હા એમ શું કહું છું?
ઓએ
હા.
આપણે પેલા છે કે નહીં એરિયા આયા છે.
શેક નહીં.
હીરા પણ એમ છે એટલી મોટી ઓળખાણ એટલે ઓય આવે.
પેલા મુકેશ ઠાકોર,
એ બીજોનું મોની ના મોની, મારું મોન આયા છે મુકો ભાઈ.
એટલે પેલા વિક્રમજી ઘેર આયા છે.
હા ઉએ
એ પેલા શેખ ની હીરા.
હા,
ઉએ શેક ની હીરા
ઉવે
એમ ભાઈ ઘુમાવજો.
એ
હાલ હેડો.
તો મારે મેટર થઈ હતી.
હેડો
એ મેટલ બેટલ હવે.
મેટર. એ તારો ભાઈ બેઠો તારી મેટર ની ચિંતા નહીં કરો, આપણે બધા ભેગા થઈને ઘુમાઈ દેવો તને કહું છું.
હા હે ડરો કમાઈ નાખો.
તાણી લડવું હોય તો મને
હેડો
પેલા મુકેશ ઠાકોર ના એ જાતા.
યાદ કરી લેવાનો યાર.
હવે હેડો.
પેલા હું પેલે કોમે જાતો ને એ જઈને ભમાઈ નાખું એને તો પછી વાત. પેલા મહેમાન આવે ને એ જાતા હું પછી એ ઘુમાઈ નાખું.
હેડો કે કેટલા રહ્યા?
આયો
રીતા, આપણે પોણી બોણી ભરતા રહ્યું.
કેમ?
આપણે પેલા મુકેશ ઠાકોર આવવાના છે.
કેમ મુકેશ ઠાકોર?
મુકેશ ઠાકોર ઇન્સ્ટા ફેમસ.
એટલે શેક ની વાળા એ વળી આવતા હશી.
હા, શેખ નહીં વળાય. અલે હમણાં 5 મિનિટમાં આવશે.
આ રોડો પડી ભરતો.
તું પોણી બોણી ભરી રાખ.
હા, પડી ભરતો.
પછી હું તો શું થયું ખબર? ઝઘડો તો ધાર્યું મારી દીધું,
મોઢું કાપી લો.
અલા ચમ આ ધારીને ભરીને લઈને આવ્યો?
કાપી જ દોશું વળી એમ કરું. મેટર કરવા આવ્યો, મેટર કરવા.
હા, આવરા.
હા હા, મજામાં.
બે
ચોથી ભૂલા પડ્યા?
કોઈ ઇજ્જત જ નહીં, હાથે ના મળાયો અમારા થઈ તો.
હા
ભાઈ
જોઈએ અમાર ઘેર આવશે એટલે જોઈએ.
હા,
તમારી એ પેલા પરુણા આવે ભાઈ શેખ નહીં ચો આયા.
હા,
એટલે ઊન કને સમાચાર આલ્યા
મેં વાયા વાયા વાભળ્યું.
એમ?
હવે વાભળ્યું છે.
હા, પેલા ઇન્સ્ટા ફેમસ મુકેશ ઠાકોર આવી.
કેટલા આયા? આવી શીખ નહીં આવતા?
હા હા, આવી છે, હાલ 5 મિનિટમાં આવી છે.
ઓ હા એમ
તાણે
નકર આ બંકો ને મેટર કરવા બેઠો હોય ને હોય.
હા એમ? એટલે હાલ આવી છે હમણાં, તમે જોઈ લેજો.
ઓવે
એમ
ઓને ભમાવશી અરે ભાઈ.
મેટર
હા, પછી ભમાવજો તમે તાર ના આવી તો.
જો ના આયા તો આજ તો તમે ભમાબાના જ છી.
ફરજ છો, મેટર કરવા, મેટર કરવા ફરજ છો તમે કહું છું.
હા,
તમારે એટલી ઓળખાણ ક્યાંથી થઈ ગઈ ત્યાં હસી રહ્યા?
અરે મારી ઓળખાણ હજી તમે જોઈ જ નહીં. હમણાં તમે જુઓ, મુકેશ ઠાકોર 5 મિનિટની અંદર આવી જોઈ.
ઓહો,
એમ
હા, એમ એમ.
પણ તમે ઘેરથી તો જાતા ને તમને કોણ ઓળખતું છે?
અરે શોખી ના જાતા, તમે જુઓ હમણાં 5 મિનિટની અંદર.
હારું હેડો, મને જોવા દો.
હા, જુઓ તાણી.
આ નહીં આવી તો
અમે જોઈએ છીએ આવી.
ના આવે તો તમે તાર ભમાવજો, જેમ ભમાવો હોય એમ.
હા એમ અમે જોઈએ છીએ વાળું શેક નહીં આવે, શેક નહીં.
હા, જુઓ જુઓ.
જોવો કે અમે જોવો કે
ઓય
હવે આવી.
હા, જુઓ જુઓ, હાલ જુઓ, હાલ ખબર પડશે.
એટલે તમે હાચા ખોટા ખબર પડી જાય તો.
જોઈ લે અમારા ગામના છોકરા શેખ ને.
ઇન્સ્ટા ના ગીતો હોભળી ડોન થવા નથી આયા. ઓલરેડી ફેમસ છીએ, નવા નવા નથી આયા. હો ઇન્સ્ટા ના ગીતો હોભળી ડોન થવા નથી આયા. ઓલરેડી ફેમસ છીએ, જોડી નવા નથી આયા.
જોઈ લો મુકેશભાઈ આયા કે ના આયા?
શેક નહીં એમ કો.
હા?
સેન
હા.
આખી સમાજ ભેળી કરો છે ને? આ મુકલો દારૂડિયા તમારે છે ને?
આઈ જાઓ.
જોઈ અમારા ગામના છોકરા શેખ ને શાન.
સીધો મુકેશ ઠાકોર છે.
હા.
રે જ છે.
છે ને? પૈસા નો હાલો ના વાર કોઈ નહીં. તો મુકેશ ઠાકોર બોલો મુકલું કહો તો ચાલે.
આ મુકેશ જે છે જો શેખ ને.
શેખ ને શાન. પૈસા નો હાલો ના વાર કોઈ નહીં. હું મુકેશ ઠાકોર છે ને મુકલું કહો તો ચાલશે છે. આ વાઈન ભેળો આવી જશો. ચેનલ નામ છે
COMEDY NO1
તો મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં વાયરલ એવા મુકેશ ઠાકોર અમે અમારા ભેગે લાવી દીધા છીએ. અમારી ચેનલ કોમેડી નંબર 1 ઓફિશિયલમાં યોના વિડીયો આવશે, તમે જોવાનું ભૂલતા ના. બાકી મૂકો ભાઈ શેખ ને.
શાન શેખ ને રોમાપીન દયા. જોઈ લે અમારા ગામના છોકરા શેખ ને શાન.
તમે કહેતા હતા કે મુકેશ ઠાકોર ના આવ્યા, મુકેશ ઠાકોર આવ્યા. તમે કહેતા હતા કે મને કે ભમાઈ લઉં છું.
ના ના, મને ખબર હે.
જોઈ લો, જોઈ લો. હા?
એવું ભાવને મુજ ભમાઈ નાખું તાર.
એમ? હા હા.
ભમ્યા.
એમ?
આ પોતે ભમ્યા.
આ પોતે મુકેશ ઠાકોર બેઠા, જોઈ લો.
ના લે, આવવાનું ઓળખાણ સીમ આવે બેટી.
હા?
આ જો મુકેશ ઠાકોર લાયા.
આ ઘરમાંથી બહાર નહીં નીકળતા, લોકોને ચોથી બનાવી.
એક વસ્તુ હતા.
ફૂલ આયા.
અલે ભલે મારી ખોલ.
આ તો પેલા મુકેશ ઠાકોર છે.
લાઈટ કરી જો.
શેખ ને.
આઈ ગયા તમે?
હીરા શેખ ની.
હારા.
મુકેશજી ઠાકોર.
સારું કર્યું હો.
લાવી દીધા આપણા ભેગી.
હે?
હવે આપણે ગમત નહીં.
બસ બસ તારે.
બે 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 વડો.
પડી જા. હવે મૂડમાં આવ્યો મુકેશ ઠાકોર. હા, મલકોણ આવ્યો.
એટલે આપણી ચેનલમાં આય ક્લિયર એટલે.
નહીં તો મન ભાળ્યો એટલે.
હે?
મન ભાળ્યો એટલે.
ઓએ.
વિક્રમભાઈ, તમારી એ પરુણા આયા હે શેખ ની હીરો એક ડાયલોગ તો મરાવો.
હા બોલો. તો મુકેશભાઈ હાલ ડાયલોગ મારશે. મુકેશભાઈ એક ડાયલોગ મારી દો.
શેખ ની.
આ મુકેશ ઠાકોર છે શેખ ને? મુકેશ ઠાકોર ને ભણશે શેખ ને શેતરવાળા હવે જમણ થાય છે ને?
છે, છે.
ઓ મુકેશ ઠાકોર છું છે ને? છે ને?
તો મિત્રો, કોમેડી નંબર 1 ઓફિશિયલમાં
તમારું આપણું નામ
મુકેશભાઈ ઠાકોર. હવે આપણા આ ભેગા આયા રાશી સબસ્ક્રાઇબ કરજો, એ બધા જોવા મળશે અને એના બધા વિડીયો આપણી ચેનલમાં જોવા મળશે. અને મોજ કર્યા બાની છે હવે.
છે ને? આ ફુલાર છે ને?
છે, છે.
છે?
હા, અમારા ગામમાં મુકેશભાઈ આયા છે તે એને દિલથી હું
બોલો. હા, તો સારું.
આભાર વ્યક્ત કરું છું.
આભાર વ્યક્ત કરું છું હું.
કે ચેનલ ચોરી કરું?
ના,
હા.
આ પેલા અમારા શેખ ને મુકાભાઈ યોના ઉપરથી ગીત ગાય, ગરબો ગાઈ લ્યો.
છે અને હું વગાડી લઉં થોડું.
હા, વગાડો.
બોલો બોલો.
પંખીડા રે ઉડીને જાજો પવાગઢ રે, મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે, મારી મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે. ભાઈ ભાઈ, બંકો બંકો
વાહ વાહ બંકો બંકો.
COMEDY NO1 OFFICIAL માં મુકોભાઈ શેખ ને
શેખ ને માર ફૂમતા કહો
સી સી.
શેખ ને દેલવાડા ગામ મારું છે. ઠાકોર સમાજને ઘણી ખમા છે, રોમાબીની છે.
મિત્રો, COMEDY NO1 OFFICIAL માં મુકોભાઈ
શાન મુકલો કોતો સારા મુકેશ ઠાકોર છે. શેખ ને મુકેશ ઠાકોર શાન અને જે ખરાબ વિડીયો ઉતાર્યા છે ને કોમેન્ટ પેલા આઈડિયા કોને એનો ખરાબ સૌમાં ખરાબ.
છે છે.